નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, જેને લઈને તૈયારીઓ જોરો શોરોથી થઈ રહી છે. આ સમારોહને ભવ્ય બનાવવા માટે ઉત્તર પ્રદેશ સરકાર અને અયોધ્યા પ્રશાસન પૂરી તૈયારીઓમાં લાગી ગયા છે. રામ મંદિરનું પ્રથમ તળ બનીને તૈયાર છે અને સજાવવામાં આવી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ તરફથી પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા છે. એટલે કે આ વાતની પૂરી સંભાવના છે કે વડાપ્રધાન પોતાના હાથથી જ રામલલ્લાની મૂર્તિને ગર્ભગૃહમાં સિંહાસન પર બિરાજમાન કરાવશે. ત્યારે દર્શક મિત્રો, આને લઈને ઓરિસ્સાના જગન્નાથપુરી મઠના શંકરાચાર્ય સ્વામી નિશ્ચલાનંદ સરસ્વતીએ વિરોધ કર્યો હોવાની ખબર સામે આવી છે. જી હા, ખબર અનુસાર રતલામમાં તેમણે મોટું નિવેદન આપ્યું કે પીએમ લોકાર્પણ કરશે અને ત્યાં હું શું તાળીઓ પાડું? પુરીના શંકરાચાર્ય અયોધ્યા ન જવાનું એલાન કર્યું હોવાની ખબર છે. તેઓએ આ અંગે વધુમાં શું કહ્યું, વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં. તો દર્શક મિત્રો, ખબર પર નજર કરીએ તો જાણવા મળી રહ્યું છે કે બુધવારે રતલામમાં તેમણે એક મોટું નિવેદન આપ્યું, કહ્યું કે તેઓ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાનાર રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા વિધિમાં ભાગ લેવા માટે અયોધ્યા નહીં જાય. રતલામમાં ત્રિવેણી કિનારે સંમેલનને સંબોધિત કરવા આવેલ શંકરાચાર્ય નિશ્ચલાનંદે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે જો મોદીજી ઉદ્ઘાટન કરે છે અને પ્રતિમાને સ્પર્શ કરે છે તો શું હું ત્યાં તાળીઓ પાડીને જયકાર કરીશ? મારા પદની પણ મર્યાદા છે. રામ મંદિરમાં મૂર્તિનો અભિષેક શાસ્ત્રો મુજબ થવો જોઈએ. આવી ઘટનામાં શા માટે જવું? અહેવાલો પર નજર કરીએ તો રામ મંદિર ટ્રસ્ટ તરફથી મળેલ આમંત્રણ અંગે શંકરાચાર્ય સ્વામી નિશ્ચલાનંદ સરસ્વતીએ કહ્યું કે મને જે આમંત્રણ મળ્યું છે તેમાં લખ્યું છે કે તમે અને તમારી સાથે માત્ર એક જ વ્યક્તિ કાર્યક્રમમાં આવી શકશે. આ સિવાય હજુ સુધી અમારો કોઈ પણ રીતે સંપર્ક કરવામાં નથી આવ્યો, જેના કારણે હું કાર્યક્રમમાં નહીં જાઉં. તેમણે વધુમાં એમ પણ કહ્યું હોવાના રિપોર્ટ છે કે રામ મંદિર પર જે પ્રકારની રાજનીતિ થઈ રહી છે તે ન થવી જોઈએ. આ સમયે રાજકારણમાં કંઈ જ યોગ્ય નથી. પુરીના શંકરાચાર્યએ પણ ધાર્મિક સ્થળો પર બાંધવામાં આવતા કોરિડોરની ટીકા કરી હતી. દર્શક મિત્રો, રિપોર્ટ પર નજર કરીએ તો સ્વામી નિશ્ચલાનંદ સરસ્વતીએ કહ્યું કે આજે તમામ મુખ્ય ધાર્મિક સ્થળોને પ્રવાસન સ્થળ બનાવવામાં આવી રહ્યા છે. આ રીતે તેમાં આનંદ અને લક્ઝરીની વસ્તુઓ ઉમેરવામાં આવી રહી છે, જે યોગ્ય નથી. તેમનું કહેવું છે કે દુનિયાના લોકો ગમે તે ધર્મના હોય, તેમના પૂર્વજો હિન્દુ હતા. તમને જણાવી દઈએ કે નિશ્ચલાનંદ સરસ્વતી પુરીના પૂર્વ માનયા શ્રી ગોવર્ધન પીઠના હાલના એકસો પિસ્તાળીસમાં જગતગુરુ શંકરાચાર્ય છે. સ્વામી નિશ્ચલાનંદ સરસ્વતીનો જન્મ ઓગણીસો તેતાળીસમાં બિહારના મધુબની જિલ્લામાં થયો હતો. તે દરભંગાના મહારાજાના શાહી પૂજારીના પુત્ર છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.